जय हिंद श्रीमान। मैं अंश राठौड़ श्री Sarvajanik High School Valvada की ओर से आपको अठहत्तरवें स्वतंत्र दिन पर ध्वजारोहण के लिए आमंत्रित करता हूँ। जय हिंद श्रीमान। एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर।
एक साथ राष्ट्रध्वज को सलामी दो। Hands down. एक साथ राष्ट्रगान शुरू करेंगे, शुरू कर। Hands up. Bharat माता की, भारत माता की, भारत माता की।
सुभाष चंद्र बोस की, सुभाष चंद्र बोस की, सुभाष चंद्र बोस की।
Hands down. Parade विश्राम।
શાળાનો સ્ટાફગણ તથા બિન શૈક્ષણિક સ્ટાફગણ, અહીં પધારેલ સર્વ મહેમાનો, આજે આપણે સૌ રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવા ભેગા થયા છીએ. સૌ પ્રથમ તમને બધાને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પંદરમી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિન, સેંકડો વર્ષોથી અનેક પ્રકારની ગુલામીમાંથી મુક્ત થવાનો પવિત્ર તહેવાર. આ સ્વતંત્રતા અપાવનાર સ્વાતંત્ર્ય વીર અને ક્રાંતિકારીઓને અંજલિ આપવાનો દિવસ છે. આવો આજે આપણે આ કાર્યક્રમના માધ્યમથી એ વીર સપૂતોને યાદ કરીએ. આપણી શાળાના વિદ્યાર્થીઓ અહીં કેટલાક દેશભક્તિ ગીતો રજૂ કરશે, કેટલાક વિદ્યાર્થીઓ વક્તવ્યો રજૂ કરશે. સૌપ્રથમ ધોરણ અગિયાર કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ દેશભક્તિ ગીત રજૂ કરશે.
जश्न है भारत रग रग में है जीत की आदत, ऐसा हुनर दुश्मन भी सलामी दे। तू सूरज हम तेरे उजाले, तुझसे जुदा नहीं होने वाले, आखिर तक हम सफर तिरंगे के। जय हिंद जो नस नस में, हर बाजी फिर बस में, जिद ठान के हिंदुस्तां बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्य श्यामलां वंदे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्य श्यामलां वंदे मातरम्। ना ही ज़मीन आसमानों में, ना ही मुमकिन है दो जहानों में, जज्बे इरादे और ये जुनून बनते हैं दिल के कारखानों में। पहुंच गए अंबर से आगे, धरती से फिर भी बंधे हैं धागे, रहते वतन की मिट्टी से जुड़ के। जय हिंद जो नस नस में, हर बाजी फिर बस में, जिद ठान के हिंदुस्तां बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्य श्यामलां वंदे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्य श्यामलां वंदे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्य श्यामलां वंदे मातरम्।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય જય જય।
દુનિયાનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીશું. બધા ભારતવાસીઓને ધ્રુવ સોલંકીના નમસ્કાર. મિત્રો, આઝાદીનું મહત્વ એ જ સમજી શકે છે જેણે કોઈ દિવસ ગુલામી કરી હશે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણો જન્મ સ્વતંત્ર ભારતમાં થયો છે. આ ગુલામી આપણાને મફતમાં નથી મળી. આના બદલામાં આપણા કેટલાક વીર જવાનો શહીદ થઈ ગયા છે. મિત્રો, જ્યારે એક નવયુવક સરહદ પર જાય છે ત્યારે માત્ર એક જવાન જ નથી તૈયાર થતો, તેની સાથે તેના વૃદ્ધ માતા પિતાના સપનાઓ, બંગડી, મંગળસૂત્ર અને તૈયાર થાય છે તેમની કેટલીક આશાઓ. મિત્રો, જ્યારે કોઈ આતંકવાદીના હુમલામાં જવાન ઘાયલ થાય છે ત્યારે ખબર છે શું થાય છે? ધરતી માના હૃદયમાં તિરાડ પડી જાય છે, તેની આત્મા ધ્રુજી ઉઠે છે અને તેના વૃદ્ધ મા બાપના સપનાઓ છિન્ન ભિન્ન થઈ જાય છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ સરસ ધ્રુવ. હવે ધોરણ નવ અને ધોરણ બારની વિદ્યાર્થીનીઓ દેશભક્તિ ગીત રજૂ કરશે.
के कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। है अर्ज़ी दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शान हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा। तू बाग है मेरा, मैं तेरा परिंदा। आंचल तेरा रहे माँ रंग बिरंगा।
જોડી પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
હું આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. આજનો મારો વિષય છે હર ઘર તિરંગા. હો જન્મ દુબારા, હો જન્મ દુબારા તો ફિર સે યહી વતન મિલે, ફિર સે વહી હિમાલય ગંગા યમુના મિલે, મમતા ભરી ये ગોદી ફિર સે નસીબ હો, ફિર સે તીન રંગ વાલા કફન હમકો મિલે. દરેક સ્વતંત્ર રાષ્ટ્રને પોતાનો એક રાષ્ટ્રધ્વજ હોય છે. તે રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ તે રાષ્ટ્રની સ્વાધીનતા અને મુક્તિનો પ્રતીક હોય છે. સ્વાધીનતા એટલે કે સર્વસ્વ. આ દુનિયામાં એવું કંઈ જ નથી જે મુક્તિ કરતાં પણ વધારે મહત્વનું હોઈ શકે. આપણો દેશ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો રોજ આઝાદ થયો. તે પહેલાં બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભાએ આ ધ્વજને અધિકારક ધ્વજ તરીકે જાહેર કર્યો. તો ચાલો સૌથી પહેલાં આપણે આ ધ્વજનો પરિચય મેળવ મેળવીએ. ઈસવીસન ઓગણીસો છમાં કોલકાતાના રહેવાસી સુરેન્દ્રનાથ બેનર્જીએ આપણા હાલના ધ્વજને મળી આવતો એવો જ એક ધ્વજ બનાવ્યો હતો. ત્યાર પછી બર્લિનની સભામાં મેડમ ભીખાઈજી કામાએ પણ એવો ધ્વજ બનાવ્યો હતો જે બહુ ચર્ચિત થયો હતો. આ તો થઈ ઐતિહાસિક ધ્વજની વાત. તો હવે આપણા હાલના ધ્વજ વિશે થોડો પરિચય મેળવીએ. આપણા હાલના ધ્વજમાં ત્રણ રંગ છે, કેસરી, સફેદ અને લીલો. તેથી તેને તિરંગો કહેવામાં આવે છે. કે સૌથી ઉપરનો રંગ કેસરી છે. આ રંગ આપણા દેશની શૌર્ય, બલિદાન અને સમર્પણ ભાવનાનો પ્રતીક છે. વચ્ચેનો રંગ સફેદ છે. આ સફેદ રંગ આપણા દેશની શાંતિ શાંતિ, સત્ય અને પ્રકાશનું પ્રતીક છે. વચ્ચે એક ચક્ર આવેલું છે, તેને અશોક ચક્ર કહે છે. આ ચક્રને સારનાથમાં આવેલા અશોકના સ્તંભમાંથી લેવામાં આવેલો છે, તેથી તેને અશોક ચક્ર કહે છે. આ ચક્ર પ્રગતિનું સૂચક છે. સૌથી નીચે લીલો રંગ છે. આપણા દેશના ખનિજ ભંડારો, વનરાજીવીઓ અને જંગલોને લીલા રંગ સિવાય બીજો કયો રંગ દર્શાવી શકે છે? આપણા ભારતની વીર ગાથા ગાતા વાજપેયીજીએ એ કહ્યું હતું કે ભારત વંદન કી ભૂમિ હૈ, અભિનંદન કી ભૂમિ હૈ.
इसका नाम धरती अंबर पर्वत है जो इसका शान। स्वर्ग से सुंदर देश हमारा, भारत जिसका नाम। धरती अंबर पर्वत नदियाँ है जो इसकी शान। हम भारत के रहने वाले, भेद भावना जाने, जाति धर्म को छोड़ के सारे आगे बढ़ना जाने। हम भारत के रहने वाले, भेद भाव ना जाने, जाति धर्म को छोड़ के सारे आगे बढ़ना जाने। हर कष्टों को दूर करे हम, हो मुश्किल आसान। धरती अंबर पर्वत नदियाँ है जो इसकी शान। स्वर्ग से सुंदर देश हमारा, भारत जिसका नाम। धरती अंबर पर्वत नदियाँ है जो इसकी शान। हो हम सबके सत्कर्मों से रोशन इसका नाम। शक्ति मिले हम सबको यहाँ पर, दे दो यह वरदान। हो हम सबके सत्कर्मों से रोशन इसका नाम। शक्ति मिले हम सबको यहाँ पर, दे दो यह वरदान।
આભાર માનું છું. આ શાળાના પરિવાર, શાળાના વિદ્યાર્થીઓ સારું પરિણામ લાવે એવી હું આશા રાખું છું. ગુજરાતના નાકે આવેલી અમારી શાળા સો ટકા જેવું રિઝલ્ટ લાવે એવી બીજી આશા શું રાખીએ અમે? આટલું કહી હું ભારત માતા કી જય.
આભાર રમેશભાઈ.
રમેશભાઈ માટે એમણે સામેથી કહ્યું કે ના, આ વર્ષે આપણે રમેશભાઈના હસ્તે ધ્વજ આરોહણ કરવું છે. તો આનાથી વિશેષ મોટી બાબત શું હોઈ શકે? આ તબક્કે સમસ્ત સમિતિ પરિવારનો હું આભાર વ્યક્ત કરું છું. નરેશભાઈ, એમણે પણ એમના માતૃશ્રીના નામે, એમના પરિવારના નામે લગભગ લગભગ ટોટલ કર્યું નથી, હું કહું છું એનાથી ઉપર જશે, બે લાખ રૂપિયા સુધીનું માતબર રકમ શાળાના બાળકો માટે, ફક્ત બાળકોને ધ્યાનમાં લઈને કમ્પ્યુટર અદ્યતન લેબ અત્યારે આપણી સ્કૂલમાં સાડા સાત વાગે ઓપરેટરો આવી ગયા છે અને અત્યારે ઇન્સ્ટોલ થઈ રહ્યું છે. આજના શુભ પ્રસંગે આનાથી વિશેષ આનંદ આપણા બધા માટે કંઈ જ નથી. તો એમણે પણ એ જ વાક્ય કહ્યું કે સાહેબ, તમારી સ્કૂલનો વિડીયો જોયો અને આ આવી સરસ લેબ જો તમે બનાવી હોય તો ખરેખર એમને ધન્યવાદ છે, એમને આભાર છે. આ હું બાળકો માટે કહી રહ્યો છું. દાતા એવા આપણા ઓઝા સાહેબની વાત બેન શ્રીએ સરસ કહી. આ વર્ષો વર્ષથી એમણે આ દાનનો પ્રવાહ વરસાવેલો છે એવો આપણું વલવાડા ગામ, ગામના આગેવાનો, ગ્રામજનો, મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વર્તમાન વિદ્યાર્થીઓ, લગભગ ત્રણસો વીસ, ટોટલ ત્રણસો વીસ બાળકો અત્યારે આપણી વચ્ચે નવથી બારમાં અભ્યાસ કરે છે એવા બાળકો. બે જ દિવસ પહેલા જે રનર્સઅપ રહ્યા એ બાલિકાઓ જે આપણી સમક્ષ અહીંથી ઇનામ લઈ રહી હતી, ખરેખર આપણા આ ભારત માતાનો ઋણ ચોક્કસ આપણે અદા કરવા તરફ આગળ અગ્રેસર થઈ રહ્યા છે એમ કહીશ તો ખોટું નથી. પાંચ વર્ષ પહેલા સતીશભાઈએ કહ્યું તે જ વાક્ય કે રમેશભાઈના જ વાક્ય હું યાદ કરું કે છેતાલીસ ટકા બારમાનું પરિણામ જો સો ટકા પર જતું હોય અને એક જ વર્ષ નહીં, કોવિડના આગલા વર્ષે પણ ninety seven point fifty percent લાવેલા બાળકો આજ અહીં પણ ઉપસ્થિત છે, તો એ બાળકો ખરેખર ધન્યવાદને પાત્ર છે. મને બરાબર યાદ છે, બે હજાર ઓગણીસમાં હું આવ્યો એ જ વર્ષે આપણે ઇવેન્ટ કરી હતી અને બાળકો માંડ બોલવા માટે ઊભા રહી શકતા નહોતા. આપણા જ બાળકો જોઈને પણ બોલી શકતા નહોતા અને આજે લાઈન લાગી ગઈ છે. તો આ આપ સર્વે ગ્રામજનોનો, વાલી મંડળનો, મેનેજમેન્ટનો, મારા સ્ટાફગણનો, અત્યારે R K Desai B Ed college વાપીથી ઉપસ્થિત સાત જેટલી બાલિકા જ હું કહીશ, તાલીમાર્થી બહેનો, લગભગ એ લોકોએ પણ એટલું બધું ઇન્વોલ્વ થઈને તૈયાર કર્યા છે ને બાળકોને કે મને એમ લાગે છે કે બહુ આનંદ થઈ જાય છે. બહુ આનંદની વાત છે કે બાળકો સાથે કામ કરવાનો લહાવો આપણને મળ્યો છે અને એ વિશેષ લહાવો આપણે ઉઠાવી લઈએ. આ એક સંદેશ તમને બધાને આપું છું અને અત્રે ઉપસ્થિત સર્વેનો હું આભાર વ્યક્ત કરીને વિરમું છું. આગળના કાર્યક્રમ માટે બેનને ઉપસ્થિત કરું છું.